એ આખા મેહોણામાં ચર્ચાયો મે રંગીલા રાજા.
હારું, છોકરો રિઝલ્ટ લેવા ગયો છે અને નિહાળે જઈને ઘેર ક્યાં આવશે રિઝલ્ટ લઈને? અને હારું જલ્દી તો નહીં આવે, જ્યાં આવે તાર વાત સાચી, પણ હવે મારે ખેતરમાં જોવા જવું પડશે. ખેતરમાં મારું કપા વાયા છે ને પોણી વળા છે, બરોબર? પોણી વાળા પૂછી આવો પેલા બોરવાળા પોણી વળા કે નહીં પેલા, પછી રિઝલ્ટ છોકરો આવતા આવતા હું જઈને આવતો રહું. અને માતાજી લાજ રાખવા વળી એને માર્ગ બાર્ગ હારા લાવે તો વળી માતાજીની દયા થઈ જાય એટલી. અને સારું ખેતરમાં જઈ અને હું આવું એટલે કે આ છોકરો આવી જા, એટલે ખેતરમાં જવા દે મને. એ હારું પાવડો શીખે ચો મિલ્યો છે અમને? પાવડો હા જડ્યો તો ખરો હો. પાવડો કેવો થઈ ગયો મારો બધો પાણી વાળી વાળી. હવે જવું ખેતરમાં, જલ્દી આવું જઈ ફટાફટ જવું હોય તડકાનું હું જોતો આવું પેલા કપા બપા ને પાણી વળે ને તો પૂછતા આવું પેલા કપા ફરવા દે, પછી જઈને જોવું પડશે. મારો બધો આવ્યો છે કે નહીં આવ્યો કોઈ ઠેકાણો નહીં. અને મારો બેટો હાવ બેદરકારી વાળા છે. મારા બેટા ખેતરમાં દેખાતા તો નહીં કોઈ. ફેર ખેતરમાં હવે જોવા જવું પડશે મારે. સારું ખેતરમાં તો આવે પણ કપા અપા પાણીનું કોઈ ઠકાણું પડતું નહીં. બોર વાળો છે શક નહીં વાનું કોઈ ઠકાણું હોતું નહીં મારા બેટા. હવે કરવું શું હવે ખેતરમાં? પણ મારો બેટો આ ચિયો છે લે પોપટ હોય શું કરો?
ચતુર બાડિયા, દેખાતું નહીં તને?
અરે પોપટ શું કરે તું? અરે તું ખરા બપોરે પોપટા હોય શું કરે તું ખેતરમાં?
આ ઝાડ લેવા આવ્યો હું યાર.
તે ઝાર લેવા આવે તો ઈકણ ઊંધો પડી રહેવાય? આવા નવા કેટલા છો?
ભાઈ, હું ફોટાઈ નાખ્યો ભાઈ તને.
મારા મનમાં ભૂંડ આવ્યું એટલે હું આવી દીધો ઈટાળો. ઈટાળો વાજો નહીં ને? હા હમણાં ઊંધો કરી નાખ્યો હમણાં.
મને વાજ્યો.
હા હમણાં એક તારા મનમાં હું સમજી તું એડવાન્સ કરવાથી પોપટ.
તો મને એવું સમજો. હેડ હેડો ચતુર બાડિયા, હેડવાડી કરો.
એ પોપટ બંધ થા બોલ્યા વગર. આવે ને આવે પોપટી ઝાર જેવા છો પોપટ.
તારા હેતરમાં જઈને મારા ચતુર બાડિયા,
પોપટ ને ચોહી ગયા હેડે આવે હી પોપટ.
ચતુર બાડિયા, કોકના ઝાડ નહીં વાઢવા લેતો.
સોનું માનું યાર ભગવાન ખેતરમાં તો આવ્યો પણ ગરમી કેવી પડે હે, તાપ તાપ થઈ ગયો. તો સારું કપાસમાં તો કોઈ નહીં, બે ડોકા છે અને ઘરમાં ખાવા નહીં ફોફા છે ને હવે શું કરવાનું? ઘરમાં અનાજ લાવાય નહીં અને પૈસો નહીં ઘરમાં, અને શું કરવાનું ભગવાન? હવે સારું છોકરો આ રિઝલ્ટ લેવા ગયો હવે વળી પાસ થઈને આવે તો સારી વાત છે, નકર સારું મોત આવી જા.
કાકા, કાકા, હું પાસ થઈ ગયો. એ કાકા, હું પાસ થઈ ગયો.
હા શું બેટા કે?
કાકા, હું પાસ થઈ ગયો.
હા પાસ થઈ ગયો બેટા?
હા.
સારું સારું હેડ હો, પાસ થઈ ગયો તો મને હરખ લાગ્યો આજ બેટા હો.
કાકા, હું તો થાકી ગયો.
થાકી ગયો બેટા?
હા.
બેટા તું સીધો ચેમ હોય આવ્યો બેટા?
કાકા, તમે ઘેર નતા એટલે હું સીધો ખેતરમાં આવ્યો.
એવું છે નહીં બેટા?
હા.
અને કેવું હોય તારો આમ રિઝલ્ટમાં?
કાકા, માર 95%.
95% આયા એટલે પહેલો નંબર કે બીજો નંબર આવ્યો બેટા?
હા. બીજો નંબર કાકા.
બીજો નંબર આવ્યો નહીં બેટા?
હા.
તે સારું હેડ હોલ આવ્યો બીજો નંબર બેટા હો. અને આમ ચિંતા ના કરતો હોય બેટા.
હા.
બેટા સારું કર્યું મારો છોકરો મારો આમ નામ રોશન કર્યું મારું, આમ બાપાનું મને હરખ લાગ્યો આજ બેટા. હો હો, ચિંતા ના કરતો તું તાર. અને તારા ભણવાનું કેવું, શું કરવાનું હે?
કાકા, હજુ મારે આગળ ભણવાનું હે.
એટલે શું ભણી શકો?
ડોક્ટરિંગ ભણવાનું છે કાકા.
ડોક્ટરી ભણવાનું નહીં બેટા?
હા.
ડોક્ટરીમાં કેટલો ખર્ચો આવશે બેટા?
કાકા, 1.5 લાખ જેટલો આવશે.
1.5 લાખ આવશે ને બેટા? ચિંતા ના કરી તું તાર, તારા માટે હું આમ ગમે તે લાવ્યો પૈસા, આને ચિંતા ના કરતો હો.
હા.
અને ડોક્ટરી કરવાનું તું તાર હો, ગમે તે કરી પૈસા લાવ્યો તું તાર ઘેર જા હો.
સારું કાકા. હા.
નિરાશ થઈ આમ નિરાશ ના થતો. એટલે આ મારું બધું છોકરો હવે પાસ થઈને આવ્યો, 95% લાવ્યો, ડૉક્ટરે ભણવાનું કે 1.5થી 2 લાખ રૂપિયા ખર્ચો છે. હવે ચોથી લાવો? હવે ગમે તે કરી સારું પૈસા તો લાવવા પડશે, નકર સારું મોજ છે, કારણ કે કપામાં કોઈ નહીં અને ખેતીવાડીમાં કોઈ નહીં, બધું સુકાય છે અને લાંબા ચોથી પૈસા? અને જમીને ગીરવી વેચીએ તો ખાઈએ શું પછી? એટલે ગમે તે કરીને સારું કોક કરવું પડશે મારે. સારું શું કરશું હવે? ભગવાન કોક સહાય કરજે ભગવાન અમારી, નકર સારું છોકરાનું ભણતર બગડશે મારું.
વાડિયા.
અલે આવું છે પોપટજી?
અરે બાપ દીકરા હાનો કકરાટ મોડ્યો હે.
અલે આ કકરાટ મોડ્યો હો તો હવે શું કરીએ કો પોપટજી?
હા, બોલો.
કકરાટ તો હનો મોડ્યો હો કે છોકરો રિઝલ્ટ લેવા ગયો તો ને હારા ટકે પાસ થઈને આવ્યો છે.
હું વાત કરો?
હા, ટકા તો હારા લાવ્યો હો, 95% લાવ્યો હો.
કેટલા ટકા લાયો? અને આગળ હું ભણાવવાનું હે?
આગળ તો વિચાર્યું છે ભણવાનું. એ છોકરો એમ કહે છે કે ડોક્ટરે મારે ભણવું છે બાપા.
અલે હું વાત કરો યાર, એ સારું જ કહેવાય ને યાર, આપણા ગામમાં પહેલી વાર કયો ડોક્ટર બનાવી યાર.
વાત સાચી. હા, ગામનું નામ રોશન કર્યું, વાત સાચી તમારે કેવું. હા પોપટજી,
નિરાશ ના થાવ યાર, હું વાતના તમારે વાત કરું હું.
ના સમાચાર આલજો પણ.
આપણે હોય 100% તમારા છોકરા ડોક્ટર બનાવશે.
સારું પોપટજી હો, અને ભૂલવાની તો સમાચાર આલજો હો.
હા, આવજો.
સારું આવજો હો, અને ભૂલ ના થાય પાછા હો.
સારું. હા, આવજો.
સારું સારું. બહુ ગરમી લાગી, સારી ગરમી કેવી પડે અત્યારમાં, જાવું એ કાઠું પડી જાય અત્યારે. સારું ઘેર તો આ ગરમી લાગી છે. અલા છોકરાઓ, અલા પોણી લાય બેટા, જલ્દી લાવજે, ગરમી લાગી હારી જબરજસ્ત.
હા. એ લાયો.
હા, ખરા તડકે હારું શું કરું કે.
લો કાકા.
હા લાવ પાણી લે બેટા. અને શું કર્યું તું?
હા.
હા બા બનાવ્યું કે જમવા?
કાકા, ખાવાનું બનાવીએ?
કેમ?
આપણા ઘરમાં કશું હોય જ નહીં.
કશું નહીં બેટા?
ના.
કોઈ કોઈ કે તો કોઈ નહીં?
ના, મરચું નહીં, મેઠું નહીં, તેલ નહીં, કશું નહીં.
શું કરશો બેટા તને હવે?
કાકા, તમે ચોકથી લાવો પૈસા.
જો બેટા, ચિંતા ના કરે, હું પોપટજીને પૈસાની વાત કરી હતી ને, પોપટજી પૈસા લાવવાના હે ને, હું તું હોય બેસ અને હું પૈસા લઈને આવું, પોપટજી કીધું હો.
હા. હા.
એટલે હું એમને લાવું અને તું લે આ પાવડો મેળ દે બેટા હો, હું આવું હાલ જ, ચિંતા ના કરતો હો.
હા, તમે લેતા આવો. લાવો.
હાલ આવું છું પાછો. પોપટજી સારું, પોપટજી જોડે તો આયા છું, પણ હોજે આબાન કીધું, હવે ઘેર શીખ નહીં પોપટજી, હવે ઘેર શીખ નહીં, હવે હોજે આબાન મને કીધું હ, પણ હવે પોપટજી હાજર છે કે નહીં?
અને
અલ્યા, તારી ચતુર બાડીઓ વળ્યો.
હા, મારું પોપટજી હાજર તો સી હો.
અલ્યા ચતુરજી, આવો.
હા હા પોપટજી.
બેહો, હું પાણી લેતા આવું.
હા, બેહું. હા, મારો બેટા પોપટે વાયદો તો આલ્યો, પણ વાયદો એનો પૂરો પાડે હારી વાત છે, નકર આજ મોત છે મારું. મારું બધું કરશું હું નકર તો મારો બધો વાયદો પૂરો પાડે સારી વાત છે. આવ્યો તો છે પોણી લઈને. હા, બોલો પોપટજી.
ચતુરજી, બેહો તા, હું ચા મેકતા આવું.
ના ના પોપટજી, ચા નહીં મેલવો, બેહો તમે પેલા. પેલો પૈસાનો વાયદો કર્યો તો તમે શું કર્યું?
એ પૈસાની વાત તો થઈ ગઈ હે.
થઈ ગઈ હે ને?
હોવે.
તો જલ્દી કરો પછી.
હારું હેડો. લે, તમે ફોન કરવા દે પૂછું.
ફોન કરો તમે જલ્દી.
હલો, પૈસાજી બોલીએ?
પોપટનું તો કોઈ ઠકાણું જ નહીં, પોપટી.
લે ચતુર બાડી યાર, હું પૈસા લેવડાવ તો મારા ઉપર વિશ્વાસ નહીં આવતો, નહીં લેવડાવવા જા.
અલ્યા ભલા આદમી, એવું નહીં યાર, બેહો બેહો યાર, મારા આ તો બહુ તકલીફ છે યાર, છોકરાને ભણવાની યાર તકલીફ છે બહુ, અને ડોક્ટરી કરાવવાનું ઈમો યાર પૈસાની બહુ જરૂર અને તમે કરો યાર.
હવે નહીં લેવડાવવા તો યાર વાત કરવા દો તાણે યાર.
સારો વિશ્વાસ યાર પૂરો યાર.
હવે પૈસાજી તો જ્યાં એવું છે, હારું હેડો.
શું કીધું?
પશુજી કે હું હોદનાર, પશુજી હાલ કરે નહીં પણ હોદનાર આવશે એમ કઈ.
હા, તો તમે લઈને આવજો ને.
હારું.
હો, ભૂલો નહીં હો.
હારું.
તો હું જાઉં.
હા.
પોપટ માર બેટો, પોપટીનું કોઈ ઠકાણું લાગતું નહીં, આવે તાણા ના હવે.
ચતુર બાડિયાર, હું પૈસા લેવડાવું, બાડિયાર મારા ઉપર વિશ્વાસ નહીં આવતો, મને ખેતરમાં મારી ગયો તો આઈ કદાચ મારા ઉપર દોગમી આવી ને તો ચતુર બાડિયાના હું બૈડા ખોખરા કરી. તારી ચતુર બાડીઓ મને પૈસાનું કઈ નીધો ચો સમજો. અલે ચતુર બાડિયા, એ ચતુર બાડિયા,
અલે આવો આવો પોપટજી, આવો આવો, બેહો બેહો, આવો આવો, બેહો બેહો બેહો.
આ આયા. બેઠા.
બોલો.
આ તમે મને પૈસાનું કઈ ન તમે કેવા આમ કરો?
અલ્યા ઊંઝ્યો નતો, આડોળે પડ્યો તો યાર, અને મને ઊંઝે ઊંઘ નહીં આવતી, શું કરું?
અલે અલે ચતુર બાડિયા, તારે ચિંતા થતી ઊંઘ ના આવે.
અલ્યા પણ શું કરું યાર, મારા ટેન્શન કેટલું તમને ખબર હે? અને હું આડોળે પડ્યો, ચો ઊંઝ્યો તો એ. અને ઓભળો, મારા આ છોકરો ડોક્ટરી કરવાનું હોય બરોબર, અને 1.5થી 2 લાખ રૂપિયાની જરૂર હોય અને મને ઊંઘ આવતી છે, એટલે હું આ તો ખાલી આડોળે પડ્યો તો યાર ભલા આદમી.
અને મેં પેલા પૈસા ફોન કર્યો તે વચમાં એ.
પછી જે આવી ને તો ફોન કરો ને, જલ્દી કરો ફોન યાર.
હા, લાવ કરી દઉં.
પોપટાનું તો ઠકાણું જ હોતું નહીં, ત્યાં જુઓ તા.
હલો, હા પૈસાજી કેટલા રહ્યા? હા, આઈ ગયા, આઈ ગયા.
આવી ગયા ને, સારું.
હા. એ ચતુર બાડિયા, પેલા પશુજી આવી, કશું બોલતો ના.
હા, હું બોલું? કઈ નહીં બોલું, તમે તાર પછી આવી ને.
આ પૈસાજી આવો આવો, બેહો.
આવો આવો મહેમાન. હા, બેહો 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 મહેમાન. એટલે આ તારી પોણી મગાવ. એટલે છોકરાઓ, આ મહેમાન આયા હે, પોણી લાય.
હા, એ લાવો.
એ જલ્દી આવજે, મહેમાન તરસ્યા થયા હશી.
પૈસાજી, તમે ત્યાં ક્યાં ના આવો યાર.
હા. એટલે બહુ લોબેન થી નહીં આવવાનું, બુડો મોડું તો થાય જ ને.
હા, મહેમાન ને પોણી પા. પીઓ મહેમાન, પોણી પીઓ.
હા, કરશો, લઈ લે બેટા, લે. હો ભાઈ, મિલ લે અંદર. અલે પોપટજી.
હા.
આ મહેમાન કહેતા હતા પશુજી આર્યા જ છે.
ઓવા.
એવું હો નહીં?
હા.
હારું પછાજી.
હા.
પોપટજી તમને વાત કરી હતી ને?
ઓવા ઓવા.
વાત કરી હતી એમને હું.
ચતુરજી અમારા કુટુંબી ભાઈ જી, મેં પૈસાની વાત કરી હતી ને, એ આ ચતુરજી લેવાના છે, તમે બી લેવા દેવાની વાત કરી દો.
હા પછાજી.
હા.
મારા છોકરાના ડોક્ટરી ભણવા માટે પૈસા લેવાના હતા 1.5થી 2 લાખની. તમને પોપટજી વાત કરી હતી ને?
ઓવા.
એટલે એની જરૂર હતી, એટલે તમારા જેટલું વ્યાજ થાય એ મને કહો.
આપણે 10% વ્યાજ આવજો.
10% વ્યાજ થાય નહીં? કોઈ ઓછું નહીં થાય?
એટલું તો જેટલું ઓછું હોય ત્યાં.
હા, પણ મારું કોમ કરજો, ગમે તે થાય, ભલે 10% લો પણ તમે મારું કોમ કરો.
કોમ તો કરી દેવું, ચિંતા ના કરશો.
ક્યાં હાલશો કહો?
હું પૈસા તો આલું, પણ આ પોપટજી વચ્ચે રહેતા હતા આલું. ચિંતા ના કરો, આમ ચતુરજીમાં ભાઈ ને એટલે હું વચ્ચે રહું. હા, તે હું હોજે પૈસા લઈને આવ્યા હતા. સારું.
પોપટજી, પૈસાનું તો કીધું એમને બરોબર, પણ પૈસા તો હાલશી ને? હાલશી ને?
હોય તો સાચું જ.
હા, તમે વચ્ચે છો તો વળી હાલી તો વળી મારું કામ થઈ જાય.
હા.
હો? હાલે ને તો મને હમણાં બોલાવવામાં આવી તો આપણા ઘેર બોલાવીએ એમને. હો, હજે જ કીધું હોય ને એમને. ચલો હળો આપણે. હો.
મુએ જાઉં તાર.
હા, તમે જો અને રોટલા બોટલા જમવું હોય તો બેહો.
ના, ઘરે થઈ ગયા.
થઈ ગયા હે ને? હા, તો ભૂલો નહીં પાછા હો.
સારું.
એમના આગળ તમે આવજો.
હા.
મારો બેટો પોપટીયો તો બહુ વિચિત્ર છે, કે છે પણ હું કે છે અને ઓમથી ઓમ ફરે છે મારો બેટો. અને પૈસાજી વળી હાલી તો સારી વાત છે, મારું કામ થઈ જાય, કારણ કે કઈ ગયા 10 ટકે, એટલે 10 ટકે તો મોત આવી જવાનું, પણ હવે લેવા તો પડશે જ. શું કરવાનું હવે? પૈસાજી વળ્યા. પૈસાજી આવો આવો.
આ આયા.
આવો આવો, બેહો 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 બેહો. પૈસાજી પૈસા લઈને આવ્યા ને?
આ જોઈ લો પૈસા.
હા, પૈસાજી પૈસા તો લઈને આવ્યા છો.
ગણવા જ ગણી લો.
પોપટજીને બોલાવવા પડશે મારે.
આ ગણવા જ ગણી લો.
ના ના, પોપટજી.
પોપટજી ફોન કરો ભાઈ, પૈસા આલું.
પૈસા તો તમે લાયા બરોબર, મારા પોપટજીને તો બોલાવવા જ પડશે પેલા.
આ ફોન કરો ફોન.
પોપટજીને હું ફોન કરું. એટલે પોપટજી, આ પશુજી પૈસા લઈને આયા યાર, જલ્દી આવો ને. હા, જલ્દી આવો હાલ, ફટાફટ, વાર ના કરો. પોપટજી આવે હાલ હાલ, એટલે પછી પૈસા આપણે ગણીને પેલું કરી દઈએ, કારણ કે એ પોપટજીએ મને પૈસા લેવડાવવાનું કીધું બરોબર, એમને લેવડાયા છે, એટલે પોપટજી તો મારે જોવી જ ને વચ્ચે. પોપટજી આવતા જ હશે. એટલે પોપટજી આવો આવો.
એ આયા.
એ આવો બેહો. હા, પશુજી પૈસા લઈને આવ્યા હતા, એટલે કીધું પોપટજીએ પૈસા લેવડાયા બરોબર, એટલે પછી મને તમને તો બોલાવવા પડી ને મારે પેલા. એટલે આ 2 લાખ રૂપિયા લઈને આવ્યા.
આ ગણી લો લ્યો, ગણવા. વિશ્વાસ છે તમારા ઉપર એમ તો.
ના ના, વિશ્વાસ તો મને છે તમારા ઉપર.
લો તો આ મેલો.
પૈસા લાવો અને હવે આટલા મને પૈસા અપાય એટલે તમારો આભાર ખૂબ ખૂબ હો. કેમ કે હારું બાળ બહુ જરૂર હતી, એના છોકરાને એડમિશન માટે બહુ જરૂર હતી ને, એટલે હારું ડૉક્ટરી કરાય એટલે મારે જોવા જ ને, એટલે હવે એને બહાર વિધિ મેળવો છે. એટલે તમારો ખૂબ ખૂબ આભાર અને તમારે જે થતું હશે હું આપી દે હો, ટેન્શન ના લે હો. શું કીધું પોપટજી?
એ તો વાંધો નહીં તમે તો.
હો.
આ પૈસા આચીને જજો ને.
હા, વાંધો નહીં.
અને ચતુરજી નીકળી આવી. હારું હેડો તા, મુએ ચતુરજી જાઉં તા.
સારું હો. હા, સારું જોતા હો પોપટલાલ, સારું જો.
અહીં આવજો.
પોપટજી, સરપંચને ફોન કરવો પડશે. આ છોકરો ભણવા જાય છે ડોક્ટરે, અને સરપંચને ફોન કરીને બોલાવો પેલા. હું ઉપાડતા નહીં મારા બેટા. હેલો, અરે સરપંચ, હા આપણા ઘેર આવો ને. હા હા, આ છોકરો ડોક્ટરી ભણવા જાય છે ને બહાર, એટલે હું બધા ભાઈઓને બોલાવે, એટલે તમે તાત્કાલિક આવો યાર, અને જલ્દી આવો યાર, વાર ના કરો ફટાફટ. એ પછી ચર્ચા હોય કરશું આવીને, તમે તાર હાલ આવો ફટાફટ. એટલે મારા હજુ ભાઈઓને ફોન કરવાના, એટલે તમને પહેલો ફોન કર્યો. જલ્દી ફટાફટ આવો. સારું, આમ બેરા હોક શું વાપરતા નહીં? હા હા, જલ્દી આવો. હા સારું સારું. મારે સરપંચને તો કર્યો, સરપંચ ના લાવે, પણ હવે ભાઈઓને કરવા દે, જેઠાજી પછિયાજીને કરવા દે મને. એટલે આ મારો બધો આ ઉપાડતા નહીં જેઠાજી. હલો જેઠાજી, હા તમે બધા ભાઈઓ આવી જાઓ હોય આપણા ઘરે, આપણા છોકરો જાય બહાર ભણવા, ખબર હે તમને ડોક્ટરી? હા હા, કાલ વાત કરી હતી ને મેં. હા તો જલ્દી આવી જાઓ, એટલે બધા ભાઈઓને ભેગા કર્યા છે ને, એટલે આ પોપટજીને બધા આવે ને, એટલે હું બધા સરપંચને બોલાવે, એટલે તમે તાત્કાલિક આવી જાઓ હાલ હાલ, વાર ના કરો ફટાફટ હો, ને મોડું થાય કારણ કે હું ટાઈમ જતો રહે પછી. હા હા, જલ્દી આવો હો. સારું સારું સારું. એટલે મારા બધા ભાઈઓ અને સરપંચ બધા આવવાની તૈયારી, અને હવે છોકરાને બોલાવવો પડશે મારે ફટાફટ. એટલે છોકરાઓ, એ જલ્દી આય, ખાટલો લઈને આવજે.
હા. એ આયો.
હોને કે આ બધા આવવાની તૈયારી હવે ભાઈઓ. એ જલ્દી લાવજે. લાવે બેટા, કોઈ ઢાળ ખાટલો.
કાકા ચમ ખાટલો મંગાયો?
ખાટલો મગાય, આપણે બધા ભાઈઓ અને સરપંચ આવે છે, તારે જવાનું નહીં ભણવા?
હા.
હા, એના માટે મગાયો. ચમ કે હવે તું જઈ ને, હવે ખાટલો હે ને એના ઢાળે ઓ માડો ઢાળ દે, એટલે બે બે આપણે આડા કરી દઈએ ને, એટલે હું બધા આવી જાય એમ કે હવે તૈયારી હા બામાં હો ફટાફટ. એટલે હું એ આડો કરી દઉં બોરે, એટલે ખાવા ને બે તો બસ એટલે રાખ. અલ્યા છોકરા, આ ભાઈઓ આવી છે હોમાં બરોબર, સરપંચ ના ભાઈઓ બધા આવે, તું પોણી ચા પોણી નો કર હો, ફટાફટ જા તું.
હા. હારું, ફોન કરતા.
અરે આ મારા બેટા પોપટજી, આવો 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 શિવાજી, આવો સરપંચ, આવો સરપંચ, બેહો હોય બેહો, સરપંચ હોય આવતા રહો.
આવો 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 આવો.
એટલે આ બેહો બેહો, આ બાજુ આવતા રહો તમે, ઘડીક બેહો.
આયા.
અને ચા પાણી અને બધું લાવે છે છોકરો, એટલે તમે ઘડીક બેહો.
ના, ચા નહીં કરું, નહીં કરું.
એટલે પાણી તો પીવું પડે ને, ચા પાણી ના કરવા હોય તો.
આ પોણી પીએ
ઓય કે વાત કહું.
એટલે પોપટજી પાણી પાણી પીવો પેલા.
આ પીએ પીએ પ્યામો ઓય કે યાર. હું કોણ છે?
એટલે ભેમઈ તો આવશે જો ભેમઈ, જો પોપટજી બોલાવે ફટાફટ.
ઓય વાત કહું.
આ પાણી લાવે છોકરો એટલે તમે પીરો. એટલે હું આ છોકરાને જવાનું ને એને મોડું થાય બાપડા, નહીં ડોક્ટરી ભણવા જવાનું એટલે.
ઉડે ઈવન જોડે તો બેહો તમ ઈવન જોડે બેહાતું છે મેં કઈ. લો.
ના પાણી પો સરપંચ ના, બસ પીઓ પીઓ પાણી તો પીવાય.
હા, ના આપણે નહીં. લે પીવો પોપટજી.
પાણીમાં શું હતો
છોકરા
લો
આવા કો?
તું ડોક્ટર ભણવા જાય ને તે ગોનું નામ રોશન કરે.
પીવો.
લે છોકરા, આ સરપંચ ના સરપંચ ના લે પીવો.
હા પીઓ પીઓ સર. ના બસ આપણે પીધું હવે. હા અને હોય બેસ હવે,
ચતુરજી,
પછી બેસ હોય. અમારે હું આ છોકરાને બચારા આવા મેલું ને એટલે કીધું તમને પેલા બોલાવી લઉં કીધું, એટલે બધા આપણે ભેગા થઈ અને એના આપણે મોકલીએ બરાબર.
હા સારું કર્યું. હા,
એટલે બધા સારા આશીર્વાદ આલો છોકરાના, અને ડોક્ટરી ભણીને આવે એટલે આપણે ગોમનું નામ રોશન કરે, એ તમારે આપણા ભવિષ્યમાં ગોમવાળાને જોવું ના પડે, સમજ્યા? હા એટલે બધા તું બધું તૈયાર કર્યું હે? થેલો કંકુ લેતા આવો જલ્દી ફટાફટ લાવો હડો. એટલે અમે એટલે જરા બેસી વાતો કરીએ.
જલ્દી જલ્દી વેકલો હડો, જલ્દી જલ્દી બરાબર મોડ થા.
હા એટલે બહાર જવાનું હો
આમાં જવાનું હતું. વો
છોકરા ગામનું રોશન નામ કર્યું.
તો આવા દો, હાલ જ આવા છોકરો.
ચતુરજી, ઘરના ઓગળે શોભા, આપણે હોય ના શોભા.
હા હા
સરપંચ ને કેવી સાચી વાત
કેવી સાચી વાત.
એ વાત તો તમારે કેવી સાચી, તો આપણા ઘરના વગણા જઈએ હડો.
હા
હા કેમ જેનું એટલે છોકરાઓ એ બારા હેડ હવે.
હા લો કાકા ડીશ.
હા ડીશ લાય બેટા. હા પેલા સરપંચ તમે લ્યો, છોકરાને તમે બતાવો, ચોલો કરો. લો સરપંચ.
ચતુરજી, મારો લે પેલું ટેબલ લેતા આવું, નહીં પોકી ગયો.
હા
આ ઠેંગણો તો નહીં હમાય પાહો.
એટલે ઓલા પોપટજી ટેબલ લાવો એમના માટે. આ સરપંચ થોડા ઠેકડા હે ને એટલે એને પોકાઈ ના આવે કે બીજું કોઈ નહીં.
ઠેંગણો રેત છે ને.
આયડા તો હતી નહીં.
લો સરપંચ. હા હવે પોકે છો ને?
હા, એ છોકરા હોય નો સાજી ગોમનું નામ રોશન કરી.
હા આશીર્વાદ આલ્યા હો સરપંચ આજ પેલા તમને. લો જેઠાજી તમે આવો.
દેખાજી તો દેખાજી તમે
એટલે ભેમાઈ તમે આવો ને જે આવો એ
અરે જેઠિયા, તું મને કહ્યું તું પોકાતો નહીં લે.
તમે જો.
આશીર્વાદ હારા આલજો.
હા
ભેમાઈ ભેમાઈ. હા
તમે તો પોકા હો ને.
ભેમાઈ તો ઊંચા છે થોડા, એટલે પોકા હે એમ.
ઓહો
આશીર્વાદ હારા આલજો છોકરાને હો.
છોકરા હોવાનો થાજે ને ગામનું નામ રોશન કરજે.
હા પોપટજી તમે લો આવા.
હા
પોપટજી તો ઊંચા છે એટલે વધો ના આવે, કારણ કે પોપટજી વધારે પોકાઈ શકી.
પોપટજી તો 7
હા
હા
ફૂટિયા.
છોકરા હોવાનો થાજે ને નામ રોશન કરજે ગામનું.
હા શિવાજી થોડા નેચા એટલે હું એ વધતા નહીં બાપડા.
શિવાજી તમે જો. એટલે શિવા ઉપર ચડીને ઉતરલો કરવો હતો.
છોકરા હોવા બંને થાજે ને ગામનું નામ રોશન કરજે.
હવે ચતુરજી તમે જો.
હા લાવો હો.
બેટા, તારે છે ને મારું સપનું પૂરું કરીને આવવાનું હોય મને. છોકરા, તું મારું નામ રોશન કરીને આવજે હો બેટા.
કાકા, કાકા, ચિંતા ના કરશો, હું તમારો.
અરે બેટા, પણ ચિંતા તો કરવી પડે ને મારે. શું કરું કે રૂંગું તો આવા ને હરખનું રૂંગું છે બેટા.
કાકા, રોવો નહીં. રોવો ના યાર.
એટલે ભાઈ હરખનું આંસુ હે બરોબર. અને છોકરો મારો જાય ભણવા ડોક્ટરી, એટલે રૂંગું તો આવે કે ના આવે મને?
લંકા બીજા બીજા તો ભણવા જાય.
હા, માતા પિતાને તો થાય કે ના થાય કો?
આ ભેમાઈ, તમે કેમ રોવો?
હા, એ મહિને બિચારાના રૂંગું આવે છે એમ ના ભેગું રેલા.
યાર, રૂંગું તો આવે ને.
હવે બેટા, આના સાડી તમે પોપટી આ મેલી આવજો અંદર. લે બેટા, તને મેલવા આવીએ અમે બધા.
કાકા, મેલ્યા. હાલો.
આ સરપંચ ને જેઠોજી બધા મેલવા આવીએ તને પેમાઈને બધા હો.
આ લેડો સરપંચ.
હા બેટા, અને હાથવીને જજે હો. એટલે છોકરા, આપણા દાદો બેઠા એમને પગે લાગી લે, એટલે આશીર્વાદ તને આલી હો.
થવું પડશે ને. હા ભાઈ, આવો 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 આવો. જય માતાજી. સારું ભાઈ, સારું.
હા, અને હારા આશીર્વાદ આલજો હો.
શું કહો? હા હા, હારા હારા, સરસ સરસ. જો,
અને ડોક્ટરી ભણીને આવે એવું.
અરે ડોક્ટર, એન્જિનિયર.
હા, એન્જિનિયર બનીને આવ્યું.
આવો આવો.
આમ ડોક્ટરી ભણવાનું, એન્જિનિયર નહીં.
જો.
રિક્ષા આવો બેટા બિહાર હો. એટલે ભાઈ મહેસાણા જવું હો. અને ભાડું 20 રૂપિયા લેવાનું હો. તો હારો ને ભાઈ, આ ડેપુ એ ઉતારજે હો.
આ છોકરા બેન.
હાથવીને ઉતારજે. આ છોકરાને હું બહાર જાય ભણવા, એટલે ડોક્ટરી ભણવા જાય.
ડોક્ટરી ભણે.
હા, ડોક્ટરી ભણવા બેટા હો.
આવજો કાકા.
અને હાથવીને જજે બેટા હો.
હા.
સારું, આવજે. એ આવજે હો. હાલો પોપટજી, હળો આપણે હવે ઘેર છોકરો ગયો અને આપણે ઘેર બેસીએ અને તમે હળો હો.
ફોન આવ્યો તો પૈસાજી નો. હા, બોલો બોલો પૈસાજી. એવું છે? હારું હેડો, હું કહું એમાં વાળા જઈ. અલે, આ મારું બેટું ચતુરિયા તો 6 મહિનાનું વ્યાજે આલ્યું નહીં, બધી મારા ઉપર દોગમી આવી હ. ચતુરિયાને ઘર સાઈડ જવું પડશે મારે. ચતુરિયાને ઘરે જવા દે મને તો.
જવા
એટલે ચતુરિયા,
અલ્યા પોપટજી, આવો આવો.
એ તમે પૈસાજી પૈસા તમ નહીં આલ્યા?
અલ્યા પૈસા પેલા ને પૈસા યાર હમણાં સેટિંગ નહીં થયું યાર.
હા યાર, 100 મહિનાનું વ્યાજ હતું, તમ નહીં આલ્યું?
વાત સાચી પણ યાર હમણાં પૈસાનું સેટિંગ થાય પાછા રહેવા દો ને કી.
યાર, અહીં મેં તમે લેવડા પૈસા, એ મારી ભૂલ થઈ ગઈ આવી.
અલ્યા વાત સાચી પણ તમારી યાર મારી ભૂલ થઈ ગઈ યાર કહેવાય.
ના, મારી ભૂલ થઈ ગઈ.
અલ્યા યાર મારી ભૂલ થઈ ગઈ કહેવાય.
ના, મારી ભૂલ થઈ ગઈ.
ના ના યાર મારી ભૂલ કહેવાય.
મારી ભૂલ થઈ ગઈ.
અલ્યા મારી ભૂલ કહેવાય યાર.
અરે, મારી ભૂલ થઈ ગઈ.
અલ્યા મારી ભૂલ થઈ ગઈ. અલ્યા આ પોપટ તો કરવાનું.
આ હું કહું, આ આવી આ દેજો પૈસા.
હા, અલ્યા યાર કહેજો કે હાલ દે, આવું ના કર.
નકર
અલ્યા
અરે બાડિયા,
એ આ તું નવાઈ કરી, આ થાપો ચમતી આવી.
આપણા પૈસા પૈસા આ દેજે.
અલ્યા તું ભાઈ કે દુશ્મન છે?
હોરે હું તો તો ભાઈ નહીં થાવ, દુશ્મન થાવ.
અલ્યા ભલા આદમી યાર, તું બુડા આવો ધંધો ચો કરે છે યાર?
પૈસાની પૈસા દેજે, નકર બીજી વાર તો તું મરી જાય, સમજી લેજે.
અલ્યા પૈસા જ્યાં આલસુ કોઈ ખાઈ ગયે નહીં, વાત કરે અને દેવાનું ચો આવે છે? તો પૈસા લઈને જતા રહ્યા.
તો પૈસા યાર તો મરી જ નાખશે, હો રાખજે.
અલ્યા યાર આવું ના કરતા આવે, આ કીધું તમને તો ગોમ છોડીને જતા નહીં રહેવાના અમે.
તો પૈસા દેજો. આ જતા રહો તો તમારું નક્કી.
જતા હશે વાત કરી.
ઉડા આવે ને.
ચતુરબાડી પેલા ધણીના પૈસા આલ દેજે.
અલ્યા પોપટા, હાલ દે, હું કોઈ પૈસા લઈને જતા રહ્યો.
અલે પોપટો કોને કહી?
હા, એ હું એ હાથનો છૂટો હું અને તું વધારે પેલું ના કરતો, કારણ કે તું પૈસા લાય એટલે હું ગુનામ નહીં અડતો તને.
ના કે ભાઈ મુએ જેવો ખબર મારી નાખું, તોડી નાખું, ભાજી નાખું, મારું નામ પોપટ.
નકર તારા મનમાં હજુ સમજતો નહીં. અરે તું ભાજી હું નાખતો છે, એડવાન્સ કરો છે, હાલ દે હું પૈસા.
ઓ હાલ દેજે.
એ તો હું આપી દે, તું તાર જા હેડ.
આ બીજી વાર આમાં ધજે તો મારી નાખી.
અરે જા જા, હાલ દે. કોઈ આઈ ગયો પોપટો, મારો બેટો બહુ પાવર કરી ગયો.
લે ચતુરિયા, તું પેલા પૈસા આલે કે નતા આલે?
હા, આવું આ પોપટજી. અલ્યા પૈસા નહીં આલ્યા હમણાં, શાંતિ રાખો કે પૈસા હાલ દે. કોઈ શું કરું, પૈસા નહીં હમણાં મારી જોડે.
એ બાજુ મારા કોઈ લે ને મર કો તો જીવ.
અલ્યા યાર, કપા હવાયા હતા, વાપરો મારી વાત, કપા હવાયા હતા, બે ચાર ડોકા ઉગ્યા અને કપામાં કોઈ ભલીવાર નહીં, કોઈ થયું નહીં.
તું પૈસા આલ દે.
શું કરું, કોઈ ચોથી પૈસા લાવું હું યાર?
એ બાજુ મારો કોઈ લે દે ને મેં કીધું જ ખરા, તમે જીવો કો તો મરી જો.
અલ્યા ભલા આદમી, પણ સમજો તમે મારી પરિસ્થિતિ સમજો યાર.
મારે કશું નહીં આવવાનું.
અલ્યા આવું જેહો નહીં યાર, ભલા આદમી આમ.
તમે પૈસા આલ દેજો, અમે કીધું.
અલ્યા મારો બેટો આ પોપટ ગયો, મારો બેટો આજ મને મારું બેટું આ પોપટજી રહ્યા ને, જેટલી વખત ભેગા થાય એટલી વખત મારા બેટા મને દેવા વાળી જ કરે છે. હવે શું કરવાનું? હવે મારી પરિસ્થિતિ નહીં સમજતા. અને મારા જો ભગવાન, હવે મારા હવે શું કરવું? મારા આત્મહત્યા કરવા જવું ને તો તો મારા આમ છોકરાનું જીવતર બગડે. હા, ડૉક્ટરી ભણવા ગયો છે ને એટલે ભણતર આખું બગડે. મારે શું કરવાનું? ભગવાન મને લઈ લે ભગવાન. હે ભગવાન, તને મારા ઉપર દયા નહીં આવતી? મને 2-3 લાખ રૂપિયા તું આપી દે અને હું તને ઉપર આવીને વેજ હંગાત પાછા આપી દે.
બેગ તૈયાર છે, ઉપર આવીને લઈ જા.
કોણ બોલ્યું?
લે ચતુરિયા,
હું હલ્યા પોપટજી?
તાર પૈસા આલવાના કે નહીં આલવાના બોલ.
અલ્યા હાલવા ના યાર, આ મારી રાખ્યો. અલ્યા પોપટજી, અલ્યા હું કરો? અલ્યા અલ્યા મારી રાખ્યો મને. અલ્યા પોપટજી, અલ્યા હાલવા નાસી.
તારા પૈસા આલવાના કે નહીં આલવાના?
અલ્યા તારી, અલ્યા મારી રાખ્યો મને. અલ્યા પોપટજી,
તારા પૈસા આલવાના કે નહીં આલવાના?
અલ્યા હાલવા નાસી. હા, અલ્યા હવે તો મરી જાવું છે, હવે તો નહીં જીવવું.
તારા પૈસા આલવાના? લે ચતુરિયો મરી જાય, મારું નામ આખું મારી નાખે.
અલ્યા હવે તો મરી જાવું છે, તારા પડીને હવે તો જીવવું જ નહીં, કારણ કે હવે મારું પૈસા બની ગયો છું, પૈસા નહીં તો મારો હવે મારે જીવવું જ નહીં, કારણ કે હવે જીવીને શું કરવું? અમે મને ભગવાન પૈસા આવે જ છે, ઉપર જવા દે મને.
હા, મારું SP comedy boys.